નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર રવિ કોટડીયા અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આ ચેનલના માધ્યમથી આપણે અવારનવાર આવતા હોય અને અવનવી ખેતીની માહિતી લઈને આવતા હોય. સૌથી મોટો પ્રશ્ન અત્યારમાં જે મગફળીના પાકમાં દેખાઈ રહ્યો છે તે છે કથીરીનો અને થ્રીપનો, જે તમે અત્યારે ફોટાના માધ્યમથી જોઈ રહ્યા છો. આ રીતે મિત્રો ઘણા ખેડૂત ભાઈની કોમેન્ટ આવે છે કે આ ખરેખર છે શું? તો મિત્રો આમાં બે કારણો છે. ઘણાએ હર્બિસાઇડનો ઉપયોગ કર્યો છે તો એના કારણે સિંગને લતાડ લાગેલો છે. એમાં પણ આ વર્ષે ખરાબ વાતાવરણના કારણે થ્રીપ અને કથીરીનો હેવી એટેક છે. ખાસ કરીને અમુક વેરાયટીઓ જેમ કે 39માં વધુ જોવા મળે છે, ગિરનાર 4માં પણ વધુ જોવા મળે છે અને 23 નંબરમાં વધુ જોવા મળે છે. બીજી મગફળીમાં 20 નંબર 22 નંબરમાં આ વર્ષે થોડોક એટેક એના કરતાં ઓછો છે. તો મિત્રો જે કથીરીનો એટેક છે તેના ખાસ પગલાં લેવા, હવે તેને કઈ રીતે ઓળખવી? તો મિત્રો કથીરીનો આપણે એક સ્પેશિયલ વિડીયો બનાવશું. આપણે એક થ્રીપનો બનાવેલો છે જે તમે આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ શકો છો. થ્રીપ હોય ને તે આ રીતે પીળા કલરની હોય, બરોબર? તમે મોબાઈલમાં પાન પાસે લઈને ઠપકારશો ડિસ્પ્લે ઉપર એટલે તમને દેખાશે. પીળી કથ્થઈ કલરની જે હોય છે એને થ્રીપ કહી શકાય. અને કથીરી હોય મિત્રો 8 પગવાળી રાતા કલરની જે આપણે કરોળિયા જેવી હોય છે, જે બહુ નરી આંખે દેખાતી નથી. તો આ રીતે જો તમને ફોટાના માધ્યમથી જે દેખાઈ રહ્યું છે આને આપણે કથીરી કહીશું. એટલે થ્રીપ અને કથીરી આ રીતે મિત્રો તમારે ઓળખવી. તો આના નિવારણના પગલાં, તો મિત્રો અત્યારે અલગ અલગ ઘણા બધા માર્કેટમાં કન્ટેન આવે છે. તો કોઈ પણ સારી કંપનીનું તમે જ્યાંથી દવા લેતા હોય ત્યાં તમે મિત્રો એની જે કૃષિ મિત્ર છે તેની યોગ્ય સલાહ લઈ અને જે રિઝલ્ટ મળતું હોય તેનો તમે સ્પ્રે કરી શકો. પણ ખાસ આ વિડીયો બનાવવાનો એક જ હેતુ હતો કે તમારે આ પ્રકારનું જો થતું હોય તમારા છોડમાં તો મિત્રો એ તમે શકાશો અને ખોટી ચિંતા ના કરો, તે 4થી 5 દિવસમાં રિકવરી થઈ જશે. અને જો હર્બિસાઇડનો લતાડ હોય તો મિત્રો એમાં સારા તમે હોર્મોન્સ જે હ્યુમિક એમિનો સીવીડ બેઝ આવતા હોય તેવા હોર્મોન્સ સાથે જો માઇક્રોન્યુટ્રનનો સ્પ્રે કરવામાં આવે તો એ પણ સારું થોડાક દિવસમાં થઈ જાય છે. આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો વધુમાં વધુ ખેડૂત ભાઈને શેર કરો. જય જવાન, જય કિસાન.